AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના પદાધિકારીનો વિશ્વ વસ્તી દિન નિમિત્તે એક દિવસીય વર્કશોપ યોજાયો.
સાબરકાંઠા જિલ્લા પંચાયતના સદસ્યોનો વિશ્વ વસ્તી દિન નિમિત્તે આરોગ્ય સમિતિના ચેરમેન અનસુયાબેન ગામેતી અને જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્રારા આયોજિત એક દિવસીય વર્કશોપ સર્કિટ હાઉસ હિંમતનગર ખાતે યોજાયો હતો. આ પ્રસંગે આરોગ્ય સમિતિના ચેરમેન અનસુયાબેન ગામેતીએ જણાવ્યું કે દેશમાં વધતી જતી વસ્તી ચિંતાનો વિષય છે. આ બાબતે પદાધિકારીઓ અને અધિકારીઓએ સહિયારા પ્રયાસોથી વસ્તી નિયંત્રણ અંગે જાગૃતિ માટે કામગીરી કરવી જોઈએ. સાથે જ ચોમાસાની સિઝનમાં વાયરલ રોગો થવાની સંભાવના વધુ હોવાથી આપણી આસપાસના વિસ્તારોમાં સ્વચ્છતા રાખવા જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાએ જણાવ્યું કે ભારત યુવાઓનો દેશ છે. આપણા દેશમાં યુવા વર્ગ વધુ હોવાથી આર્થિક વિકાસમાં ખૂબ મહત્વનો ભાગ ભજવી શકે છે. અર્થશાસ્ત્રીઓના મતે વસ્તી વધુ તેમ બજાર મોટું, પરંતુ જેમ એક સિક્કાની બે બાજુ છે તેમ જ વસ્તી વધારાની બે બાજુ છે. ચીન વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ હતો, પરંતુ ચીન દ્વારા કડક કાયદાના અમલ થકી વસ્તી નિયંત્રણ કર્યું અને આજે ભારત વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ બન્યો છે. દર વર્ષે ભારતમાં એક ઓસ્ટ્રેલિયા દેશનો ઉમેરો થાય છે. સામે તે પ્રમાણે સંસાધનો વધતા નથી, જેથી અનેક સમસ્યાઓ પેદા થાય છે. આજનું બાળક ભવિષ્યનો નાગરિક છે. તે સુપોષિત, સુશિક્ષિત અને સુસંસ્કારી બને તે માટે ખાસ જરૂરી છે કે લગ્ન યોગ્ય ઉંમરે થાય. બે બાળકો વચ્ચે 3 વર્ષનું અંતર જરૂરી છે. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયાએ વર્તમાન સમયમાં ચાલી રહેલા શંકાસ્પદ ચાંદીપુરા કેસને લઈ બાળકોમાં યોગ્ય સાવચેતી રાખવા જણાવ્યું હતું. આ વર્કશોપમાં અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કે.એસ. ચારણે જણાવ્યું કે શિક્ષણનું પ્રમાણ વધવાની સાથે લોકો શિક્ષિત બની કુટુંબ નિયોજન, ઓપરેશન, સ્ત્રી નસબંધી, પુરુષ નસબંધી જેવા અન્ય માધ્યમો થકી વસ્તી નિયંત્રણની જરૂરિયાત સમજ્યા છે, પરંતુ હજુ જિલ્લાના કેટલાક વિસ્તારો, કોમોમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોવાથી વસ્તી નિયંત્રણમાં સમસ્યાઓ થઈ રહી છે. સાથે બે બાળકો વચ્ચેના અંતરની જાળવણી ન થતાં કુપોષણ, માતા મરણ, બાળ મરણ જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે. આ સમસ્યા નિવારવા નાનું કુટુંબ સુખી કુટુંબ સંદેશને છેવાડાના માનવી સુધી પહોંચાડવા સ્થાનિક લોકોનો સાથ લઈ શિક્ષણનો ફેલાવો કરવો જોઈએ. આ કાર્યક્રમમાં જિલ્લા કારોબારી સમિતિના અધ્યક્ષ, તાલુકા પંચાયત પ્રમુખો, જિલ્લા પંચાયત સદસ્યો, મહિલા બાળ સમિતિના ચેરમેન, બાંધકામ સમિતિના ચેરમેન, શિક્ષણ સમિતિના ચેરમેન, સિંચાઈ સમિતિના ચેરમેન તેમજ આરોગ્ય વિભાગનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
નામ જ એવું છે કે રેતમાં થતી માખ, એટલે એને રેતમાખ કહીએ છીએ. એટલે કાચા મકાનો હોય, ઝૂંપડપટ્ટી હોય, એ કાચા મકાનો જે રેતવાળા મકાનો જે માટીથી બનાવેલા હોય, ઇવન આપણા ઘરની બહાર પણ જો શું કહેવાય કે લાકડા મૂકેલા હોય ને વેર થઈને જો માટી થઈ હોય તો ત્યાં પણ, મતલબ જ્યાં જ્યાં માટીના ઢગ છે અથવા તો જ્યાં ગંદકી છે ત્યાં આ સેન્ડફ્લાય એટલે કે રેતમાખ થઈ શકે છે. બીજું જે ફેલાય છે આ રોગ, એ મચ્છરથી ફેલાય છે. એડિસ મચ્છર કહેવાય છે, જેનાથી ડેન્ગ્યુ પણ ફેલાય છે, જે શરીર ઉપર પટ્ટા પટ્ટા વાળું, મતલબ ટપકા ટપકા વાળો, એને ટાઈગર મોસ્કીટો પણ કહીએ છીએ, એના દ્વારા ફેલાય છે. અને ત્રીજું છે ટીક કહેવાય છે. ટીક એટલે આપણું બગ કહેવાય છે, બગાઈ ટાઈપનું, એનાથી ફેલાતો હોય છે. પણ અત્યારે આપણને જે શંકા છે મેઇનલી એ સેન્ડફ્લાયના કારણે ફેલાતો હોય એવું લાગે છે. પરંતુ તકેદારી આપણે બધા માટે રાખીએ છીએ, સેન્ડફ્લાય માટે પણ રાખીએ છીએ અને મચ્છર માટે પણ રાખીએ છીએ. તો આનાથી બચવું કઈ રીતે? બચવાના થોડા ઉપાયો છે, જેમાં એક તો આપણું જે બાળક હોય અને આપણે પોતે પણ એમને મચ્છર જારી, જે દવાયુક્ત મચ્છર જારીમાં જ આપણે સુવાવાનું રાખવું જોઈએ. બીજું, આખી બાયના અને ફૂલ કપડાં એને પહેરાવવા જોઈએ, જેથી કરીને આ માખ અથવા તો મચ્છરને કરડી ન શકે. બીજું, આપણે જે સાદા સાદા કરતા હોય છે કે મીઠા લીમડાનો ધુમાડો કરો, આ તે બધું, તે તમે રૂટીન જે છે આપણું કરતા રહીએ. ઘરમાં પેલું ઓલ આઉટ મશીન નાખીએ તો એ પણ આપણે કરી શકીએ છીએ.
વાયરસ, દુનિયામાં અલગ અલગ પ્રકારના વાયરસનો જન્મ થાય છે. અમુકને આપણે નાથીએ તો બીજા શરૂ થઈ જાય, અમુક રિપીટેડલી આવતા હોય છે અને કેટલીક વાર આપણે 100% સિદ્ધિ મેળવીને એને નેસ્ત નાબૂદ કરીએ છીએ. આ છે એને સેન્ડફ્લીસ, એટલે કે કાચા ઘર છે એના વચ્ચે તિરાડ પડે અને એમાં જે રેતી હોય, માટી જેને કહીએ છીએ, એમાં જ આને ઉછેરવાનું ગમે છે. ભેજવાળું વાતાવરણ છે કે અત્યારનો સમય ત્યારે જ આ ખાસ કરીને દેખાય છે. 8:30 પછી ઘરમાં પાછા જતા રહે છે. આજરોજ વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે જિલ્લા પંચાયતના પદાધિકારીઓ જે ડેલિગેટ છે અને અલગ અલગ વિસ્તારોનું પ્રતિનિધિત્વ કરે છે તેમના માટેનો એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલું હતું. ભારતની વસ્તી જ્યારે અત્યારે વિશ્વમાં ટોપ ઉપર છે અને વસ્તી વધારો થઈ રહ્યો છે, ત્યારે નિરીક્ષર લોકો અને સાક્ષર લોકો બંનેના ભાગોમાં આગેવાનો દ્વારા સમજ આપવામાં આવે, કુટુંબ નિયોજનના સાધનો અને 400થી વધારે જેટલા અમારા જુદા જુદા સેન્ટરો છે તેમાં ખાસ કરીને સ્વસ્થ માતા અને સ્વસ્થ બાળક, એના માટે બે બાળકો વચ્ચેનું અંતર અને ગર્ભાવસ્થા દરમિયાન માતાનો સમય સારી રીતે પસાર થાય તે માટેની જુદી જુદી પદ્ધતિઓ, ખોરાક અને અન્ય વિષયો પરનું માર્ગદર્શન આપે.